કહેશો તમે?
ખાસ કરીને કહેશો તો ભુજ મંદિરના મહાન સ્વામી ત્રમનંદન સ્વામી સહિત તમામ વરિષ્ઠ સંતોનો હૃદયનો ભાવ હતો, એ હતો કે અમારા પૂર્વ વરિષ્ઠ સંતોએ વર્ષોનો સંકલ્પ હતો કે આ પવિત્ર ભૂમિમાં, આ બોર્ડર વિસ્તારમાં હજારો હરિભક્તોની એક શ્રદ્ધા છે નારાયણ સરોવર તીર્થો ઉપર, તીર્થસ્થાન ઉપર, તો સરસ મજાનું કાર્ય નિર્માણ થાય એના માટે સંકલ્પ હતો. સંકલ્પ એ હતો કે આ પવિત્ર સ્થાનમાં હજારો હરિભક્તોની આસ્થા સમાયેલી છે. આવું પવિત્ર સ્થાનમાં હરિભક્તો આવવા રહેવાની સગવડતા પર્યાપ્ત નથી, તો હરિભક્તો માટે સરસ વ્યવસ્થા માનસ સંકલ્પ કર્યો. એ સંકલ્પ બરોબર 2 વર્ષની અંદર આ સંકલ્પ જે સંકુલ આપ જોઈ રહ્યા છો, સંકલ્પ 2 વર્ષની પરિપૂર્ણ થયો છે. એની સાથે આ સંકુલની અંદર જે હરિભક્તો આવશે, અંદર જોશે, વ્યવસ્થા જોશે, એને ખૂબ આનંદ થશે. અંદર બેસતા ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. એની અંદર ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ દેવોની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. સાથોસાથ આવનારા હરિભક્તો માટે પણ સંપૂર્ણ સુવિધારૂપ આ સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે. વિદેશના હરિભક્તોનો પણ દિવ્ય ભાવ હતો કે સમસ્ત કચ્છના દેશના હરિભક્તોનો ભાવ હતો, અવસ્થામાં સારી વ્યવસ્થા ઊભી થાય એના માટે આ સંકુલની અંદર 5 એકર કુલ જગ્યા છે. એની અંદર 6 એકરની જગ્યામાં આ ભવ્ય કાર્ય કરવામાં આવ્યું છે. એની સાથે 50 એસી રૂમ છે. એની સાથોસાથ સંતો સાંજિક બહેનો માટે પણ પૂરતી વ્યવસ્થા છે. એની સાથોસાથ આવનારી બસો આવે હરિભક્તોની એના માટે પણ સરસ હોલની પણ વ્યવસ્થા આ સંકુલમાં કરવામાં આવી છે. તો સમયને અનુસારે આ બોર્ડર વિસ્તારની અંદર ખૂબ પર્યટકો માટે પણ ખૂબ જરૂર હતી. એ સ્થાનમાં ભુજ મંદિરે સંકલ્પ કર્યો. એ સંકલ્પ નરનારાયણ દેવનો સંકલ્પ ટૂંક સમયમાં પરિપૂર્ણ કર્યો. તો આજે અમારો સંકલ્પ પરિપૂર્ણ થયો, તો અમારે તમામ જનતાને કહીએ છીએ કે આ છેલ્લા 5 દિવસનો 10થી 14 સુધી મહામહોત્સવ થવાનો છે. તો આ ઉત્સવની અંદર સંપૂર્ણ હરિભક્તો આ ઉત્સવમાં લાભ લેજો, આવજો, નિહાળજો, તમને આનંદ થશે. પવિત્ર શ્રાવણ માસનો પણ અનેરો આનંદ લેવા માટે જરૂર આ મહોત્સવ પધારવાનો ભાવભીનું તમારું આમંત્રણ છે.
જો આ નારાયણ સરોવરમાં તમે દર્શન કરવા આવો ને તો જ તમને અહીંયા પગ મૂકો ને શાંતિ થઈ જાય એવું આ સ્થળ છે. તો અહીંયા કને જે જે આવશે, સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો આવશે, એના સિવાયના કોઈ પણ સનાતની બીજા હરિભક્તો આવશે, બધાને અહીંયા પગ મૂકશે ને શાંતિ થશે એવું આ સ્થળ છે. અને નારાયણ સરોવરનો એટલો બધો મહિમા છે, જે આ નારાયણ સરોવરમાં આવીને દર્શન કરે, અહીંયા ગોમતી તળાવમાં નાય, કોટેશ્વરના દર્શન કરે, એ જરૂર ધન્ય ભાગ્યશાળી જીવ સુખી થાય અને એને પણ શાંતિ થશે. એટલા માટે આ ભુજ મંદિરે આ કાર્ય કરેલું છે. જો આ નારાયણ સરોવરમાં તમે દર્શન કરવા આવો ને, તો જ તમને અહીંયા પગ મૂકો ને શાંતિ થઈ જાય એવું આ સ્થળ છે. તો અહીંયા કને જે જે આવશે, સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો આવશે, એના સિવાયના કોઈ પણ સનાતની બીજા હરિભક્તો આવશે, બધાને અહીંયા પગ મૂકશે ને શાંતિ થશે એવું આ સ્થળ છે. અને નારાયણ સરોવરનો એટલો બધો મહિમા છે, જે આ નારાયણ સરોવરમાં આવીને દર્શન કરે, અહીંયા ગોમતી તળાવમાં નાય, કોટેશ્વરના દર્શન કરે, એ જરૂર ધન્ય ભાગ્યશાળી જીવ સુખી થાય અને એને પણ શાંતિ થશે. એટલા માટે આ ભુજ મંદિરે આ કાર્ય કરેલું છે. જો આ નારાયણ સરોવરમાં તમે દર્શન કરવા આવો ને, તો જ તમને અહીંયા પગ મૂકો ને શાંતિ થઈ જાય એવું આ સ્થળ છે. તો અહીંયા
એ જ સૂચન અને વિચારો છે. જ્યારે નારાયણ સરોવર અને કોટેશ્વર એ કચ્છની સીમા એરિયામાં આવ્યું છે અને સરહદી વિસ્તાર છે. આ સરહદી વિસ્તારને આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર પણ જે સીમા દર્શન અને સરહદી વિસ્તાર જિલ્લાને જ્યારે ડેવલપ કરવા કરે અને જે બંદર છે એ બંદરને ખૂબ જ ડેવલપ કરવા માટેની એમની એક નેમ છે, એ નેમને ધ્યાનમાં રાખી અને ભુજ મંદિર આ સીમા દર્શન પુરાતત્વના નારાયણ સરોવર કોટેશ્વર ભગવાનના દર્શન કરવા આવે અને ટુરિસ્ટ જે લોકો આવતા હોય એમના માટે આ સીમા એરિયામાં સરહદી વિસ્તારમાં જ્યારે રહેવા માટે, તેમને ઉતરવા માટે, દર્શન કરી અને છેક પાછું રિટર્ન ભુજ આવવું પડે રાત રોકાણ કરવા માટે, એમના માટે આ ભુજ મંદિરે અને ભુજ મંદિરના સંતોરે ખૂબ જ અહીંયા આ એક વિચારણા રૂપ, આ એક દર્શનીય અને ઉતારા માટે, ટુરિસ્ટ માટે ખૂબ જ એક આ વસ્તુ અગત્યની બની છે. એ જ સૂચન અને વિચારો છે. જ્યારે નારાયણ સરોવર અને કોટેશ્વર એ કચ્છની સીમા એરિયામાં આવ્યું છે અને સરહદી વિસ્તાર છે. આ સરહદી વિસ્તારને આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ
જો પહેલાં ભુજ મંદિર દ્વારા ભેડિયાબેટ હનુમાનજી મંદિર એ પણ આપણે સરહદ ઉપર એનું નિર્માણ કરેલું છે, ત્યાં ઘણા બધા હરિભક્તો લાભ લે છે. એ જ પ્રમાણે અહીંયા નારાયણ સરોવર એ પણ સરહદ શસ્ત્ર ઉપર જ છે, તો એમાં પણ આપણે પ્રચાર પ્રસાર હિન્દુ ધર્મના, સનાતન ધર્મના માટે આ નિર્માણ થયેલા છે, તો એમાં પણ હરિભક્તો ઘણા બધા લાભ લે છે. તો એ ભુજ મંદિર દ્વારા આ બધા આયોજન કરેલ છે. હર હંમેશ વિદેશ હોય કે દેશ હોય, આ જગ્યાએ બધી જગ્યાએ આ પ્રમાણે સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા આયોજન થાય છે.
જો પહેલાં ભુજ મંદિર દ્વારા ભેડિયાબેટ હનુમાનજી મંદિર એ પણ આપણે સરહદ ઉપર એનું નિર્માણ કરેલું છે, ત્યાં ઘણા બધા હરિભક્તો લાભ લે છે. એ જ પ્રમાણે અહીંયા નારાયણ સરોવર એ પણ સરહદ શસ્ત્ર ઉપર જ છે, તો એમાં પણ આપણે પ્રચાર પ્રસાર હિન્દુ ધર્મના, સનાતન ધર્મના માટે આ નિર્માણ થયેલા છે, તો એમાં પણ હરિભક્તો ઘણા બધા લાભ લે છે. તો એ ભુજ મંદિર દ્વારા આ બધા આયોજન કરેલ છે. હર હંમેશ વિદેશ હોય કે દેશ હોય, આ જગ્યાએ બધી જગ્યાએ આ પ્રમાણે સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા આયોજન થાય છે. જો પહેલાં ભુજ મંદિર દ્વારા ભેડિયાબેટ હનુમાનજી મંદિર એ પણ આપણે સરહદ ઉપર એનું નિર્માણ કરેલું છે, ત્યાં ઘણા બધા હરિભક્તો લાભ લે છે. એ જ પ્રમાણે અહીંયા નારાયણ સરોવર એ પણ સરહદ શસ્ત્ર ઉપર જ છે, તો એમાં પણ આપણે પ્રચાર પ્રસાર.